આવનારા સમયમાં જે ખેતી બચાવી જાણશે, જે આ રીતના પ્રાકૃતિક ખેતી તૈયાર કરીને એના એના છોકરાઓને આપી જશે, એ સર્વશ્રેષ્ઠ ગણાશે મારી દ્રષ્ટિએ.
હા, બરાબર બરાબર, હા,
કારણ કે જે જમીન સાચવી સાચવશે તે સર્વશ્રેષ્ઠ, ગાયોને સાચવશે તે.
બરાબર. જય ગો માતા, વંદે ગો માતરમ.
જય ગૌ માતા, વંદે ગૌ માતા.
Krushi Vidya ચેનલમાં હું G.J. રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે સુરત જિલ્લાનું ઓલપાડ તાલુકાના વિહારા ગામે આપણે આવ્યા છીએ. પ્રગતિશીલ ખેડૂત ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, તેમની મુલાકાતે આવ્યા છે. અમને તેમની પાસેથી વિગતવાર આજના પ્રાકૃતિક ફાર્મની વિશે આપણે માહિતી લઈશું. તેમાં એ તલની ખેતી, પછી આંબાની ખેતી અને નાળિયેરીની ખેતી કરી રહ્યા છે. તો Krushi Vidya ચેનલમાં તમારું બ્રજેશભાઈ સ્વાગત છે અને ટૂંકો પરિચય અમારા દર્શક મિત્રોને જણાવો તમારો.
જય. મારું નામ છે બ્રિજેશભાઈ બળવંતભાઈ પટેલ, ગામ વિહારા, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત.
હા
મોબાઈલ નંબર છે ચોરાણું બસો પંચોતેર ઓગણએંસી એકસો બાર.
બ્રજેશભાઈ, આપણે આ તમારો પ્લોટ છે, આ કેટલા વીઘામાં પ્રાકૃતિક ખેતી કરો છો તમે?
આ મારો પ્લોટ ત્રીસ વીંગાનો છે. એક જ જગ્યા છે, બાજુમાં તમે કેનાલ જોઈ શકો છો, તાપી નદીનું પાણી લાગે છે, બે બોરવેલ પણ છે, ડ્રીપ સિસ્ટમ છે.
ત્રીસ વીઘાનો. બરાબર, હા, બરાબર, હા હા. અને અત્યારે હાલ અત્યારે કયા કયા પાક ઊભા છે તે જણાવો અમારા દર્શક મિત્રોને. તમારે
અત્યારે હાલમાં આ મેં બાગાયત પર હવે મારી ગણતરી પૂરું ફોકસ થઈ ગયું છે કે ત્રીસે ત્રીસ વીંગા બાગાયત પર ચાલ્યા જવું છે, કારણ કે આવનારા સમયમાં મારે બહાર જવાનું થશે યુએસએ.
થઈ ગયો. બરાબર. હમ બહાર જવાનું થાય. હા,
એટલે હજુ મારી પાસે ચારથી પાંચ વર્ષ છે. તો મેં એવું વિચાર્યું કે ચારથી પાંચ વર્ષ, આ દસ વર્ષની જે આપણે મહેનત કરી છે, હવે ચારથી પાંચ વર્ષમાં આંબા લગાવીને એક આ ફ્રૂટનું પ્લાન્ટેશન કરીને આપણે આ પ્લાન્ટ મોટા કરી દઈએ તો વર્ષ દિવસે એ લોકો આપણને ચોખ્ખી આવક આપતા આપતા હશે એમ.
બરાબર. હમ હા, બરાબર બરાબર બરાબર.
કારણ કે આ પ્રાકૃતિક ખેતી કરેલી છે, હવે બીજા કોઈને આપણે આ જમીન આપીને ગઈએ તો એ કેમિકલનો ઉપયોગ કરવા બાજુ આપણી બધી મહેનત પાણીમાં જાય.
હમ
એનાથી મચ બેહતર એ છે કે આને આપણે બાગાયત પર લઈને મોટા ઝાડ કરી દઈએ, પછી દર વર્ષે આપણને સારી એવી આવક આપતા રહેવાના છે.
પાણીમાં. બરાબર બરાબર
એટલા માટે મેં આંબા લગાવ્યા છે, નાળિયેરી લગાવી છે.
બરાબર.
એક હજાર પ્લાન્ટ આંબાના છે, બસો પચાસ પ્લાન્ટ નાળિયેરીના છે, અને બીજા આ તલ છે.
હા, બરાબર.
અત્યારે મારા વચ્ચે જે બનાવેલા છે આંતરપાકમાં તલ છે, આની અંદર ઓર્ગેનિક મગ હતા, તો એ મારા મગ લગભગ સારી એવી આવક આપી ગયા છે.
વચ્ચે આંતરપાકમાં. હા, બરાબર
અને આ તલ છે એ પણ પ્રાકૃતિક રીતે જ તૈયાર કરેલા છે, એ પણ સારી એવી આવક આપશે.
બરાબર. મગમાં તમારે કેટલા વીઘાના મગ હતા તમારે?
મગ મારે આ બધા કમ્પ્લીટ કરીએ તો આજે વચ્ચેના આંતરપાકનો જે પટ્ટો લઈએ ને તો મારે બાર વીંગાના થાય, કારણ કે છ વીંગા આંબાની જગ્યા છે ને એ નીકળી જાય.
ત્રીસ બાર વીઘાના. હા હા. અને એ મગનો શું ભાવ તમારે આવ્યો અમારે પ્રાકૃતિક?
મગનો ભાવ બે હજાર રૂપિયા મણ મારા બધા સેલિંગ થઈ ગયા ઘરે બેઠા.
બરાબર. ઘરે બેઠા જ બધા.
વેપારીઓ મારી પાસે માગ્યા, પણ વેપારીઓ સિત્તેર રૂપિયા, એંસી રૂપિયા, નેવું રૂપિયા કિલો માગ્યા.
બરાબર
મારા બધા સો રૂપિયા ઘરેથી સેલિંગ થઈ ગયા, સો રૂપિયા કિલો એટલે બે હજાર રૂપિયા મણ.
બરાબર. સો રૂપિયા કિલો કિલો. અને કેટલા મણ થયા હતા તમારે બધા?
મારે મગ હતા બે ટન,
બે ટન હતા. અને તમારે ઘરે બેઠા જ બધા સેલિંગ થઈ.
બધા સાફ થઈ ગયા. અત્યારે પણ લોકોના ફોન આવે છે કે મને આપો, મને આપો, પણ હવે છે નથી તો શું આપીએ.
બરાબર. હમ બરાબર. તમારા
તલમાં પણ એ રીતે જ થશે, તલ પણ ઘરેથી સેલિંગ, આપણે વેપારીને નથી આપતા.
બરાબર
ગયા સાલ મેં વેપારીને આપેલા હતા તલ, ઓર્ગેનિક તલ જ હતા, ત્રણ હજાર રૂપિયા ભાવ હતો મારો.
બરાબર.
બે લાખ એંસી હજાર જેવાના તલો થયા હતા.
બરાબર. તમે સેલિંગ કઈ રીતનું તમે કર્યું પ્રાકૃતિક ખેતીનું?
બસ આ અમારા જે ગ્રુપો છે પ્રાકૃતિક ખેતીના, તે ગ્રુપ પર આપણું ફોટા અને નામ સાથે વિડીયો મૂકી દેવાનો સોશિયલ મીડિયા પર, એટલે જે ખાનારા છે તે લોકોનો સામેથી કોલ આવે છે કે ભાઈ મારા આટલા રવા દેજો, મારા આટલા રવા દેજો.
બરાબર. સોશિયલ મીડિયામાં મૂકો છો. બરાબર બરાબર બરાબર
કદાચ મોટો જથ્થો હોય સો કિલો દોઢસો કિલો, તો હું હોમ ડિલિવરી પણ એક જગ્યાએ આપી દઉં છું, સુરતમાં કે વરાછામાં ગમે ત્યાં આવી એક જગ્યાએ.
બરાબર. તો અમારા દર્શક મિત્રો ઘણા બધા પ્રાકૃતિક ખેતી કરે છે પણ તેનું સેલિંગ તે કરી નથી શકતા. તો તમે જે આ રીતનું સેલિંગ કર્યું એવી રીતે દર્શક મિત્રો આપણે બ્રજેશભાઈએ તેમનો વિડીયો ઉતારીને ફોટા મૂકીને અને એવી રીતે ગ્રુપમાં શેર કર્યા અને લોકોને જાણ કર્યું અને એવી રીતે આ પ્રાકૃતિક ખેતીનું વેચાણ કર્યું અને બહુ સારા એવા એનું વેચાણ કરી અને સારો એનો ભાવ મળી ગયો છે. બે ટન જેવું આપણે એને વેચાણ કર્યું છે અને ત્યાર પછી અત્યારે આપણે તલનું એનું વાવેતર કરેલું છે. અને
આ પણ બધું જુનાગઢ યુનિવર્સિટીથી બિયારણ આવ્યું છે, ગુજરાત છ છે આવ્યા.
બરાબર. હા,
આ પ્રાકૃતિક રીતે તૈયાર છે, એટલે તમને શું છે થોડા આછા થોડા નાના મોટા દેખાય, કારણ કે એને પેસ્ટિસાઇડને એ કંઈ મળ્યું નથી.
લાગ કોઈ નથી
આની પર જે સ્પ્રે થયા છે એ પણ ગાય આધારિત જે બધી પ્રોડક્ટો બધા જે વનસ્પતિના અર્કને એનાથી જે તૈયાર થાય છે એ સ્પ્રે કર્યા છે.
હમણાં. બરાબર
અને ન્યુટ્રિશનમાં પણ જીવામૃત છે અને બધા જે આપણા અર્કો અને બેક્ટેરિયા છે, ગોપાલભાઈ સુતરિયાનું છે કે પછી આપણા ગાઝિયાબાદવાળા જે છે, બધા બેક્ટેરિયાનો ઉપયોગ કરું છું.
બરાબર. હા, એ બધા ગાજિયાબાદ બરાબર બરાબર. બ્રજેશભાઈ મિત્રો, બ્રજેશભાઈ એવું નથી કે એક સુભાષ પાલેકર છે કે ગૌ કૃપા અમૃતમ છે, એક વસ્તુ જે વ્યક્તિ જે ખેડૂતનો સારો પદ્ધતિ હોય એ પદ્ધતિ લઈ અને કાર્ય આપણે એમના ખેતીમાં કરે છે. એવું કઈ નથી કે એક જ વ્યક્તિનું ખેતી કરવું, અનુભવ લેવો. બધી જગ્યાએથી જે જે વ્યક્તિનું સારું સારું હોય ત્યાં એ સારો અનુભવ એ લઈ અને એના ખેતીમાં ઉપયોગ કરે છે તે. ત્યાર
હવે આની આગળ જે મેં મગની ખેતી કરી એમાં આપણને ત્રણ ફાયદા થયા છે.
હા હા
મગ જે હતા તે આપણને ત્રણ રીતે ફાયદો કરી ગયા. મગની નીચે જે મૂળ હોય છે એની અંદર નાઇટ્રોજન બનતું હોય છે, એટલે એ ધરતી માતાને કામ આવી ગયા.
બરાબર બરાબર.
એનો જે ઉપરનો પાલો છે એ ગૌ માતાને આવી ગયો કામ, ગૌશાળા છે એટલે.
હા બરાબર. તમારી ગૌશાળા છે ત્યાં. હા,
અને જે મગ નીકળ્યા તે આપણને કામ આવી ગયા.
કામ આવી
એટલે ધરતી માતાનું પોષણ, ગૌ માતાનું પોષણ અને આપણું પોષણ ત્રણ રીતનું થાય છે.
પોષણ, આપણું પોષણ. બરાબર. મિત્રો તમે જોઈ રહ્યા છો ગાય આધારિત ખેતી કરવાના શું ફાયદા છે. બ્રજેશભાઈ આપણને તે ગાય આધારિત ખેતી કરે છે અને પોતે વીસ ગાયો પણ રાખે છે. તો કેવી રીતે હમણાં આપણા વિડીયોમાં તમને આગળ તમને દર્શાવવામાં આવશે વિડીયોમાં કે ગાય પણ તે વીસ રાખે છે, આ વિડીયોમાં તમે દર્શાવશું કે કેવી રીતે આ ગાય આધારિત ખેતી કરવાથી શું શું ફાયદા છે. બ્રજેશભાઈ એક મોટા બિઝનેસમેન છે.
આવનારા સમયમાં જે ખેતી બચાવી જાણશે, જે આ રીતના પ્રાકૃતિક ખેતી તૈયાર કરીને એના એના છોકરાઓને આપી જશે, એ સર્વશ્રેષ્ઠ ગણાશે મારી દ્રષ્ટિએ.
હા બરાબર બરાબર. હા
કારણ કે જે જમીન સાચવી સાચવશે તે સર્વશ્રેષ્ઠ, ગાયોને સાચવશે તે.
બરાબર
આવનારા સમયમાં તમે જોઈ શકશો, હજુ હવે બહુ લાંબો સમય નથી, હવે એક બે વર્ષ ત્રણ વર્ષ છે કે જ્યારે મેં અત્યારે સિત્તેર રૂપિયા સેલિંગ કરું છું દૂધ, એ દૂધ લોકો દોઢસોથી બસો રૂપિયા મારા ઘરે આવીને લઈ જશે, કારણ કે તમને સારું દૂધ મળવાનું જ નથી.
હમ હમ લઈ જઈશ, મળવાનું જ નથી. બરાબર,
બરાબર છે. સારું અનાજ કે કઠોળ કે જે કંઈ તેલી પદાર્થ તે સારો મળવાનો નથી.
તે મળવાનું જ.
ભલે અમે તમારી પાસે થોડો પ્રાઇસ લેશું વધારે, પણ તમને આપશું એકદમ ઝેર મુક્ત.
બરાબર. તો અમે હવે અમારા દર્શક મિત્રોને જણાવો, તમે આ આંબાના છોડ કેટલા રોપેલા છે અને કેટલા સમયથી?
એક એક હજાર પ્લાન્ટ છે, આ વીસ બાય વીસે મેં પ્લાન્ટેશન કરેલું છે.
હા, બરાબર. હા
અને આ નારિયેળીના પ્લાન્ટ છે એ મારે બસો ને પચાસ પ્લાન્ટ છે, એ બોના વેરાયટી છે જે જમીનથી નીચેથી એકદમ સ્ટાર્ટ થાય છે અને એનો છોડ દસથી પંદર ફૂટથી હાઇટ પર જતો નથી, એટલે આપણે હાર્વેસ્ટિંગ કરવાનો પ્રોબ્લેમ રહેતો નથી.
હા હા બરાબર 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 બરાબર.
અને એક એક છોડ આપણને સાડી ત્રણસોથી ચારસો તળોપા વર્ષ દિવસમાં આપે છે.
હા, રોપા આપે છે. બરાબર. અને આપણે આ તમે અત્યારે મેં લાઈન જોઈ રહ્યા છો આપણે નાળિયેરીને, તો આ આ નાળિયેરની પીળી પીળાશ દેખાઈ રહી છે અને ઓલી ગ્રીન દેખાય છે, તો એનું શું કારણ?
આ આ જે છે એ ગ્રીન બોના છે, એની પર ગ્રીન કલરનું નાળિયેર આવશે, તળોપું જે આવશે ગ્રીન કલરનું આવશે.
હા, બરાબર. હા, ગ્રીન.
અને આ છે યલો બોના છે, ગોલ્ડન બોના પણ કહીએ ને, એની પર ગોલ્ડન કલરનું આવશે.
હા, બરાબર.
એટલે આ સત્તાવીસ પ્લાન્ટ જે છે આખી વેરાયટી અલગ છે.
હા,
એટલે મેં એના અહીંયા એટલા માટે લગાવી છે કે આંબા અને આ ગ્રીન બોના છે એનાથી અલગ પડી જાય, એટલા માટે આ આખી એક પ્લાન્ટ અલગ જ લાઈન કરી છે મેં.
બરાબર. અને આ તમે આ નાળિયેરીનું તમે કહેતા હતા ઓડો જ હોય ત્યાં જ એને નજીક ફળ બેહવા મળશે ત્રોપા, એને કઈ રીતે?
એ એવડો છોડ તો અત્યારે એવડો જ છે, પણ છોડ અઢી વર્ષનો થશે, એનું જ્યારે આટલું થડ નીકળશે ને, થડથી જમીન સાથે અડી જશે, એ રીતના નાળિયેર આવવાનું ચાલુ થશે.
હા, થડ નીકળે. હા હા,
પર પ્લાન્ટ મને પાંચસો રૂપિયાનો પ્લાન્ટ પડ્યો છે ને આ હું સોમનાથથી લાવ્યો છું.
બરાબર. હા, સોમનાથથી લાવ્યા તમે કીધું
સાડી ત્રણસોથી ચારસો નાળિયેર આપ આપવા જોઈએ.
આપ. બરાબર.
એ આપણી મહેનત પર ડિપેન્ડ રાખે છે કે આપણે એને ન્યુટ્રિશન કઈ રીતનું પૂરું પાડીએ.
મહેનત મહેનત આપ. બરાબર.
નહીં તો શું સોપારી જેવા બચ્ચા આવે છે નાના નાના, ડ્રોપિંગ થઈ જાય, પછી એને કોઈ કિસકોલી અડી જતી હોય છે, કોઈ જીવાતો અડી જતી હોય છે, એટલે એ બધું ધ્યાન રાખવું પડે.
હા હા, ડ્રોપિંગ થઈ જાય. એક આપણે આપણા છોકરાનું ધ્યાન રાખતા હોય એવી રીતે આપણે એક છોડનું ધ્યાન રાખવું પડે.
હા, તમારે સારું ઉત્પાદન લેવું હોય અને સારું પ્રોડક્શન અને સારી પ્રાઇસ લેવી હોય તો એના પાછળ ધ્યાન તો આપવું જ પડશે.
હા, ધ્યાન આપવું પડે. અને ત્યાર પછી આપણે આ આંબાના રોપણ કર્યું છે, તમે એનો કઈ રીતે પ્લાન કરેલો છે?
આ આંબા જોશો તો એ મારા બધા દેશી કલમો છે, દેશી કેસર, આપણી જમ્બો કેસર નથી.
બરાબર. દેશી દેશી કલ. હા
આજે મારા મોટા આંબા છે, અમારે તમને પચીસ વેરાયટી મળશે.
હા, બરાબર.
આજે તમે લાઈન જોઈ શકો છો, એમાં અલગ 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 પચીસ વેરાયટી છે અને એક વેરાયટી એવી છે કે તેની પર પાંચ જાતની અમે કલમો લગાવી, એટલે એક જ છોડ અને પાંચ વેરાયટી લાગે, બરાબર.
હા હા, હમ, બરાબર. હમ,
એટલે આ મને મિનિમમ સિત્તેરથી એંસી મણ દર વર્ષે ઉત્પાદન આપે અલગ અલગ વેરાયટીમાં.
બરાબર. હા હા,
પણ આ વર્ષે થોડું ઓછું છે જર્મિનેશન, બધું આ વાતાવરણના લીધે થોડું ડ્રોપિંગ વધુ વધુ થયું છે, તો પણ ઓછામાં ઓછું પચાસ મણ, એટલે અમારા ઘરને ખાવા લાયક તો કેરી અહીંથી મળી જશે, પ્રાકૃતિક કેરી.
થઈ જશે, મળી જશે, પ્રાકૃતિક કેરી મળી જશે.
હા,
હવે બ્રજેશભાઈ, એક છોડ છે આંબાનો, તે કેટલી કેરી આપણે અંદાજે આવશે? આપણે આવે
આ આપણે વીસ બાય વીસ પ્લાન્ટેશન કરેલું છે.
વીસ બાય.
આપણે બહુ લાલચ નથી કરવી, સારા ફળની ક્વોલિટી આપણે મેન્ટેન કરવી હોય તો બને ત્યાં સુધી ઓછું ઉત્પાદન લઈએ તો ફળ સારું મેન્ટેન થાય.
બરાબર. હા, સારું મળે. બરાબર.
એટલા માટે હજુ હજુ તો અમારે દસ મહિનાના આંબા મેં લગાવ્યા આ જમીન પર, દસ મહિનાના થયા છે, એક પણ દાણો ફર્ટિલાઇઝર કે કંઈ આપ્યું નથી.
દસ મહિના
તમે એનો ગ્રોથ જોઈ શકો છો. હવે આ બે વર્ષ તો હજુ મિનિમમ મારે આને પાછળ કાઢવા પડશે.
કાઢવા પડશે.
બે વર્ષ પછી આનો ગ્રોથ થશે, પછી આપણે શરૂઆત કરીશું કેરી લેવાનું, તો એક મણ સુધીનું ઉત્પાદન આપણે આશા રાખીએ છીએ કે આપણને એક આંબા દીઠ એક મણ કેરી વીસ કિલો મળે.
એક હા વીસ કિલો મળે તો હજાર.
પછી જેમ જેમ આંબો મોટો થાય, આપણે એને બહુ મોટો પણ નથી થવા દેવાનો, એને વીસ બાય વીસના ઘેરામાં પ્રુનિંગ કરવાનું.
બરાબર બરાબર. તો એક આંબે વીસ મણ જેવો થાય તો આપણે બે હજાર રૂપિયા જેવો ભાવ આવે તો એક હજાર આંબાના છોડ છે તો અંદાજે આપણે કેટલા વીસ લાખ જેવું ઉત્પાદન આપણે આવી શકે.
એ વીસ લાખ જેવું ઉત્પાદન આવી શકે, પણ એ આપણે મેન્ટેન કરવું પડે કે એક છોડ દીઠ આપણે વીસ કિલો કેરી મળે એના માટે મહેનત કરવી પડશે, એને કાળજી કરવી પડશે, એને આપણે કવર આપીને એને વ્યવસ્થિત કેરીને એ કરવી પડશે, ત્યારે આપણને વીસ કિલો ઉત્પાદનની આશા આપણે રાખી શકીએ.
કરવું પડે, મળે એના માટે મહેનત કરવી હમ કરવી પડે, રાખી શકે રાખી શકે કુદરત ઉપર.
પછી તો આ કુદરત પર છે, કુદરતમાં વાવાઝોડા આવે છે, બરફબારી થાય છે, પછી તો આપણો ફળ આવેલા એને કંઈક આવું કવરની એક બેગ આવે છે જેની અંદર, હા થેલી આવે છે, એને જો આપણે અંદર ફેરાવીએ તો એને કોઈ જાતની જીવાતો કે વરસાદ કે ધૂપ આ કંઈ લાગતું નથી, ઝાકળ એવું ફળ માખી પણ ડંખ ના મારે.
હા બરાબર. જીવાત ના લાગે.
એની અંદર તમે ફ્રૂટ બહાર કાઢો તો તમે જોઈ શકો એકદમ યલો કલરનું પાકું હોય ને એવું દેખાય.
બરાબર. હા
એટલે એવી કેરીનો ભાવ આપણને સારો મળી શકે.
ઓકે બ્રજેશભાઈ, હવે આપણે આ જે બેગ ભરેલી છે તેના વિશે જણાવો થોડુંક.
આ મેં મારી જે ગાયની ગૌશાળા છે એનું બધું જે ગોબર છે એ ઘરેથી લાવીને વીસ ટેલર, એટલે એક ટેલર અમારે પાંચ ટનનું હોય છે, એવા વીસ ટેલર ત્યાંથી લઈને ત્યાં સુધી આ આંબાના સીડે એનો બેડ બનાવેલો બે બાય ચારનો બેડ બનાવીને અને ઉપર આ તમે પાંતરી જોઈ શકો છો શેરડીની પાંજત, એને ઉપર કવર કરી હતી અને આની અંદર આચ્છાદન કરેલું હતું અને આની અંદર ગોકૃપા અમૃત ડીકમ્પોઝરથી માંડીને સર્વ બેક્ટેરિયા જે આવે છે આપણા એ બધા એડ કરેલા હતા અને પછી એને પાણીનો ભેજ આપીને અંદર રવા દીધેલું હતું.
હા બરાબર. પાંચ ટનનું આ શેઢે નાખેલી. હા બરાબર. હા બરાબર. હા હા આસાદન કરી નાખ્યું. બરાબર. હા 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 એડ કરેલા હતા એ. બરાબર.
એ લગભગ આખું ચોમાસું મારી પાસે રહ્યું અને આ ખાતર તૈયાર થયેલું છે.
હા બરાબર.
આ બધું ભરાઈ ગયું છે.
હા
હવે આ બધું શેરડીમાં જવાનું છે. આગળ જે શેરડી છે એક ચાસમાં પચાસ કિલો શેરડીમાં પણ નાખું છું, આમાં પણ નાખ્યું છે, ઓલરેડી આપી દીધું છે આંબામાં ને એમાં.
બરાબર. આ શેરડીમાં નાખો છો અને આંબામાં બધી જ બધી જગ્યાએ આપી દીધેલું છે.
હમ હવે આ શેરડીનું છે, આ શેરડીમાં જશે.
બરાબર.
પછી જે બાકી રહેલું છે એટલે કુલ મારી પાસે સો ટન હતું, સો ટન મેં કવરાવીને પાછું અત્યારે પાછું ત્યાં દસથી પંદર ટન જેવું ભેગું થઈ ગયું છે.
હા બરાબર. હા બરાબર.
હવે પાછું લાવીને એ પ્રોસેસ ચાલ્યા જ કરે. આ અંદર જાય એટલે પેલું પાછું આવી જાય, આ અંદર જાય એટલે પેલું પાછું આવી જાય.
હા ઓકે ઓકે. મિત્રો, Krushi Vidya ચેનલમાં આપણને બ્રિજેશભાઈ એટલું સરસ એવું એના પ્રાકૃતિક ફાર્મનું ચર્ચા કરી તો એમનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવશું આપણે. તો બ્રિજેશભાઈ, તમારો કિંમતી સમય ફાળવ્યો એ બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ, જેથી કરીને તમે અમારા દર્શક મિત્રોને ખૂબ સારી માહિતી આપી. દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના વિડીયોમાં એટલું જ. ત્યાં સુધી બધા ખેડૂતો મિત્રોને મારા જય ગો માતા.
જય ગૌ માતા.